અમદાવાદમાં સાણંદમાંથી ટુ વ્હીલર ચોર ઝડપી લેવાયા છે. ટુ વ્હીલરનો બારોબાર વહીવટ કરતા ત્રણ લોકોને પોલીસે ઝડપી લીધા છે. આરોપીઓ સાણંદ ટીવીએસ શોરૂમમાં સ્ટોક મેનેજર તરીકે કામ અગાઉ કરતા હતા. આરોપી ધર્મદીપસિંહ, શિવરાજસિંહ બારોબાર વહીવટ કરતા હતા. દિવ્યરાજ નામના સાગરીતને ટુ વ્હીલર આપતા હતા. વીસથી પચીસ હજારની કિંમતે વાહનોની વેચાણ કરતા હતા વાહનોનું વેચાણ કરતા હતા. તપાસમાં આરોપી પાસેથી સોળ લાખના સત્તર જ્યુપિટર પણ જપ્ત કરવામાં આવ્યા.
નંબર પ્લેટ વગરના ચેસિસ નંબર અમુક પાંચ જેટલા જે જુપિટર છે તેમાંથી ચેસિસ નંબર પણ તેમણે ભૂસી નાખેલા છે, એટલે પુરાવાનો પણ નાશ કરેલો છે. તો આ જે જુપિટર છે તે એ લોકો અંદર અંગત ફાયદા સારું ખૂબ જ સસ્તી કિંમતે મળતા હતા તેમ એ લોકો ખરીદતા હતા, એટલે ખરેખર આરટીઓ રજિસ્ટ્રેશન પણ આનું થતું ન હતું. શોરૂમમાંથી સીધા જ ગ્રાહક પાસે જતા હતા, એટલે આની કોઈ ટ્રેલ શોધવી પણ મુશ્કેલ હતી. અને આ જે જુપિટર છે એ ભવિષ્યમાં કોઈ ગેરકાયદેસર ધંધામાં પણ જો મળી આવે તો ખરેખર કોની પાસેથી લીધા હતા અને ક્યાંથી એ મેળવ્યા હતા એ પણ શોધવું મુશ્કેલ બનતું. પરંતુ અમદાવાદ ગ્રામ્ય એસઓજીએ બાતમી મેળવીને પ્રોએક્ટિવ પોલીસિંગ હેઠળ તેમણે આવા સત્તર જુપિટર જે છે એ શોધી કાઢ્યા અને જે માલિક છે શોરૂમમાં તેમણે ત્રણેય ફરિયાદ આરોપી વિરુદ્ધ ફરિયાદ આપેલ છે.